હા હા.
એટલે આ એ મારા વર્ષે પોણી વાળી વાળીને જાય છે અને ડોમો મેળી મેળી નહીં જતા. શી રીતના છે એ જ ખબર નહીં પડતી. આઈ ગયા લ્યો વેલા વેલા. આ હુડેને બે દોણા ખાવા દેતા નહીં, પણ ગમે એમ કરશો ને ગમે એમ તો તમારે મારા તોલે તો બાજરી નહીં જ થાય. ગમે એમ તમે તાર બંદૂકના ભડાકા લાઈ લાઈન કરો. ચમ કે આ તો નંદી પોચ છે, ખાલી ગામમાં જે દાડ બોરીઓ ઉતરશે ને એ દાડ ખબર પડશે. ઓર રાખો.
કોને મારો છે આ સંભળાવે છે રે? વને દાડો ઉઠ્યો મારો છે, મારા જોડે પાડોશી થયો છે તારે મારા કોણ બાળી નાખે છે? કોને લોહી ફૂટ્યું નહીં એટલું બાચી મેલાવે તારે. હાય, હું મને કહેવું તો પડશે, પણ ઘણા દાડે જેટલું સહન કરવું. આટ હુટ હુ કાળિયા હુડ્યા હુટ.
એટલે હવે કાળિયા કને કીધું? હવે મારા અત્યારે વહેલા બગાડવું નહીં. આહા, એક ગમે એટલા આ કોટારે કરશો તોય મારા જેટલી બોરીઓ ના રે ભરશો. એ બાજરીઓ મારા જેવી ના કરશો તો હુડ્યા રે ખાઈ જાશો. ગમે એટલા આકોટા કરો પણ બલ્લુ ના તોલે તો કદી આજ કોઈ આવ્યું નહીં કે આવશે નહીં. કેમ કે ગામમાં ઘણા બળતરા કરે છે આપણી, કેમ કે આપણી મહેનત એવી છે. પોત દોણા ચકલા ખાઈ જાય એમાં શું છે?
બોલ્યા વળી જપ નહીં થતી શું?
હું છે તે તમને બોલું, હું તો એકલો કોઈ મારે બોલવાની ટેવ છે રોજ. મારું કઈ તમને બોલવું પડે
પછી તો ગોળે વેટી વેટી શું કેમ બોલો છો? મોઢે જે કેવું કહી દો કે
તો તમે તને શું કાંઈ દોઢાઈને બોલો છો? તમે બોલ્યા, અમે કહેવા આયા?
અમે શું દોઢ બોલ્યા?
કાળિયો કોને કીધો તમે?
કાળિયો તો બધો હુડ્યા ને કહું, પીળો આવે લીલો આવે લાલે આવે, હુડ્યાને કોઈ નામ કરું?
જો મબુ કાકા, તમે બહેરા જેવી ટેવ ના રાખો. કૂતરલ મોહલા સંભળાવો ને આપણી ટેવ નહીં. જો મને ખબર પડે છે તમે કાળિયો મને જ કીધું છે.
એ તમારે વિચારવાનું મારે વિચારવાનું?
વિચારાને ગમે તે હોય.
તમે હોય આ બાજરીનો સાહડો તોડ્યો એ દાડાના મારા કોણ બાળો છો? આ તો કોણ મારા ખમિયાદાર છે એટલે સમજી જો કે લોહી ફૂટ્યું નહીં.
એટલે હું ચિયાદાર તમારી એ પેટી લઈને આવ્યો?
ઈ દાડાનું તમે બોલવાનું ચાલુ કર્યું છે તો તમને બળતરા થાય મારી બાજરી પે?
મારું કા બળતરા કરવી પડે? બાજરી મારે છે, અમે બળતરા કર્યા જેવું છે જ નહીં. તમારે મારા બાજરીમાં રાત દાડાનો ફેર છે, કારણ કે નંદી પોચ છે.
તો નંદી 5 છે, પેલી 75 છે, નંદી 75.
એ તો જાણ બોરીઓ ભરા ને જાણ થાય ને બોરીઓ ભરા તાણ ખબર પડે.
આ તો ખળ ખબર પડે.
ખળે ખળે.
એ તો પડવાની જ છે, ઓમે પડવાની છે.
અને અમે વાયરાઈ ગયું છે, દોણા નહીં ભરણા.
તમારા કોઈ અમે ઘેર નહીં હુઈ રહેતા.
વાયરાઈ ગયું છે, દોણો નહીં ભરણો, લપ લપ ઈયોળ થઈને કહણે સોટી દો.
જો મફુકા, એ તો બરાબર છે, પણ તમે આ કાળિયો ફાળ્યો સંભળાવો છો ને કોકના મોહલે, એ હવે ના સંભળાવો, મજા નહીં આવે તો ચોખ્ખી વાત છે.
એ પોતાનું વિચારેલું પોતાને જ યાદ આવે, તમને જ યાદ આવે. અમારે તો હનો નહીં કોઈ નહીં સંભળાવવાનું.
તમે છો તો તમને સંભળાવી, તમે માથે ડાયરેક્ટ લઈ લો યાર.
ચાર ના હોય પેલું કરતા હતા.
માર તો રોજની ટેવ છે, હું તો વાત કરો વાળે ગમે તે બોલે જતો હોય, વાત કરો છો તો બીજા ગામ વાળા બધા ઝઘડો લઈ લઈને આવે.
એમ નહીં, આટલી ગળા તમે આમ મોઢેથી મશોર નહીં ઉડતી. હું નહીં હોતો એટલી ગળા હું પેલી ઘોડભીમાં આવું એટલે ચોથી આવે છે.
મને ખબર હોય કે તમે ગોળભીમાં આવો છો.
આ લોબી ચો થાય છે.
હવે મારા તો તમારા વાજે અત્યારે હું નરવો નહીં, મારે હમણાં પોણી આવે છે ને, તમે અત્યારે હેરાન ના કરો, તમે જતા રહો તારે સુખ શાંતિ.
ખરેખર ઘણું ખમી લીધું ને હવે જો હવે આવું કર્યું ને તો આ ગોફેણે હેરે એક ગોફેણે ઊંધા નાખ્યું.
તો ભાઈ મારા હાથ ભાઈ ગયેલા ને એકી પાવડા ભોય પડ્યા હશે તમારા મને લોબા હોડ કહી દે.
એવા પાવડા તો ચોય ભય ના પડ્યા, ઓના તો ટમર સડશી.
આ હું થોડી તમારા ધોતિયાની મર્યાદા રાખું ને કાલે ભોય પડ્યા હોય. તમને ખબર છે ને આખા ગામમાં હું કોઈને ખમતો નહીં. આ વળી મર્યાદા રાખે એમ વળી વધારે પેલા થાય જઈશ. સુખ શાંતિ જતા રહો, જે કોમે આ તારમાં ઝઘડા નુડમો નહીં. હું વાઈન બેઠા,
ઉતરક મેદાનમાં
મારે નહીં મેદાનમાં ઉતરાવું, હું ઝઘડામાં નહીં બેઠો, મારે એ ટેવ જ નહીં.
તો આ તો ખાલી બોલીને જ બકાવો છો એમ નહીં.
હું તો ભૂલ કરી તમારા જોડે બાજરો વાઈન બેઠો છું તે.
ના ના, બળતરા જ છે, બીજું કોઈ નહીં.
કશું અમારે તો કોઈ બળતરા નહીં.
કહણું આટલું આવ્યું ત્યાંમાં આના પેલા છે દોઢ દોઢ હાથનો.
તમે જો ને યાર અત્યારે ખોટું મગજ ગાધાવાના, નકર લેવાના ખાવા અત્યારે વધારે થઈ જાય, બીજું કશું ને. હમણાં ખોટા દવાખાનામાં પડ્યા, હવે મારે યાર સમજી જો ને.
હવે એ તો ગોફેણ ના ભમાવા દો ને,
તાણે
દવાખાનામાં તો કોણ પડ્યું છે?
પોત દોણા ચકલા નહીં ખાવા દે તમે શું કરવાના લે?
તમે ના છે
આ વગર આકોટાની બાજરી છે, જો ના થાય મને કહેજો.
તેમાં ઈયળો પડી છે ને.
હો પડી અમારે ઈયળો ખાઈ છે ને.
ના નાસી હોય એને જ ઈયળો પડે.
સારું જાજો તારે બખાડો,
પોસ વાગળિયાની પૂંજ કરી હોય ને તો ઈયળ ના પડે. અને તમે ઈયળ જેવા છો, કહણા છોટો
તમે હવે હેડવાન કરજો તારે મગજ ગાધાવાના.
લપલપી ઈયળ.
લ્યા હોય ને મારે હમણાં ખોટું લેવા ખાવા હમણાં લોયાળા થઈને જાય. હું બોલવા માંગતો નહીં, એમ તો એને ખબર છે મારી કે સ્વાર્થે આર્યો.
હા હું લપલપિયા હુડ્યા હુડ.
હવે શું કરું? હમણાં ઘેર ખબર પડશે ને કે ફલાણા ભાઈએ પેલાને માર્યા તોય ઉપાધિ થાય, મારે ઝઘડો કરવો નહીં.
હું કત્તે વાળો ભૂંડ હું.
તમે યાર પેલી બાજુ જઈને આકોટા કરો કે યાર?
તમને જો ખબર છે તમે સત્રી લખણા છો, હું પાંત્રી લખણો છું.
સારું જો છો ગમે તે રહ્યા હોય.
મફુ કાકા, સાલ લેવા દો આ તો હડો.
બાદરી હાંસી ક્યાં હો?
હાવ રે.
આ તો પેલી મેં હાસવી હાસવીને લ્યો. ભેંસ લાયા હતા?
ના, ગધાડું લાયો તો.
આ જે લાયા હોય તો.
દોઢું બોલો હતા ને તમે.
ના ના, આ તો પૂછ્યું.
બે જ લાયા છે તાન તો સાલ લેવા નખું કરવા ખરા તાપના આવત.
આ એ કેટલું દોઢું બોલે છે. આ તો સંબંધી પડે છે ને, થોડીક શરમ માટે ચકલી પાણી ભરવા દી. નકર લેતા લેતા તો તારે. હાય.
ઓનસ જ વાટવા દો ફટાફટ, ભારો થઈ જાય. સાર બાર લેવા ના હોય, ખાલી કહેવાનું હોય. બીજી બધી પોનસ જ વાટવાની હોય બાજરીની.
બાપાજી ગારે વેણો છો ક્યું?
ના, એ તો આ જીવાત ઉડાડો છે આગમથી.
આવી હોય તો આલોક થોડી કડી કરે એવી.
ના, હે હજુ તો પુંપરા છે.
એટલે આઈ છે કે આ પેલી કેવી વળગી, જબરજસ્ત વળગી.
એ તો આઈ પણ અમારે શાક કરવા જોવું કે
આ તો જેઠે ને હાર્યો તો કીધું થોડી લેતો જ.
ના? એ તો બરોબર છે. શાકો તો વેસાતી લેવી છે
તો આ તો ભાઈ લારી એમ ઘણી નહીં મળતી.
તો લારીએમથી લઈ લેજો. 20ની 250 લેવી તો લઈ દો.
ના ના, 20 ની 250 નહીં લેવી.
આ બાજરી કરતી ગાર વધારે હાથવું હતું.
કડી કરવા તો લાય, હવે એવું કશું ના હોય.
ના, ગારની શાક ના થાય, શેદડા હોગેરે થાય. પેલો શેદડો એટલે સડી જવું કે
નહીં હાલો એમ ને.
ના. મોટી લેવી હોય ને તો ખરવાળમાં હરગુડો ઉભો, હરગુડા પર સડો. મારે શરમાતા નહીં હોય. એક ચારો હોય છે નેટ શાક ઘર જોગો કરતા હોય ને, એમાં શરમમાં કેટલું નાખે છે. શરમ તો નહીં જ રાખવી કોઈ નહીં.
લે આ તારી મફુ કાકા ખેતરમાં ગાર થઈ તો ખબર જ નહીં. મારે ગારની શાકનું શાક તો જબર ભાવા આપણને વેણવી પડશે.
હવે તડકો છે તો હવે પાણી બાણી પીતા આવું ને પછી આવું. હાય.
આ ગારની તો ખબર જ નથી. મફુ કાકો કહેતા નહીં. તમે કહેતા હોય કે ગાર વેણી તો શાક કરવા, એવું કહેતા હોય કેવું સારું લાગે. પણ અત્યારે તો કોણ કહે, કેટલો મૂકો ગાર છે આ તો. તો ઘેર જઈને એવું શાક બનાવો ને આમ શીખું લાય.
ઓહો, વાયન તો સંબંધી સંબંધી કરીને તો ગભે બેહાર્યા હતા, તો માથા પર સડીને બાલ ખેંચવા માંડ્યા. હવે એનો હાથ તો કોઈ કેવું નહીં, એ જાય તો લાસાર થાય. કાલ આવે તો કાલ વાત, કાલ વાયને ઝઘડો ફીટ.
હલો, અલે યાર પાણી ક્યાં આપવા દો યાર? હા, લે આ બે બે કલાક કરી કરીને તો તમે યાર કેટલો ટાઈમ કર્યો. પછી મારે યાર કાલે પછી ફેર આવવું પડશે પછી તો મારે ક્યાં દાળ બાજરી પી રહે? હા, એમ જલ્દી આપવા દો તોય મારે તો કાલનો તો ઊભું ને ઊભું જ. હું યાર કંટાળ લેવરી દો તમે. સારું, હા જલ્દી કરો જેમ બને એમ. કંટાળ લેવરી દીધો હોય એને તો. બોર વાળો એવો મળ્યો છે ને મને આ પાડોશી એવા મળ્યા, શું કરવાનું? હે મેં તો પોતે વીઘા બાજરી વાએ હો રાજ, મારી તો લે આજ કોઈ ના આવવાનું. જોવા જાવ પેલી બાર થોડો ડોમા હરખા કહી દઉં, પોણી આવે એટલી ગળા.
બાપુજી ચાલ લેવા આયા?
ઓવા.
વાત કહું, એક કલાક ભરી કામ કરો ને.
કલાક કામ કરો મફુકા, હું સાર ચાન લેવું ભાઈ.
સાર ના થાય તો પોથન બારો વાટી જાય તમે ત્યાં.
હારું હાડો, પોતા વાટવા દેવો ને.
હવ.
હારું હાડો, તમે તાર તો હાડો જો આવું હવે.
મારા ઘેર મહેમાન આવે, ચા પાણી કરીને આવું, એક કલાક ભર્યા હુડ્યા ટોવો.
ફૂળે ટુવાના એમ?
હા.
તો એક હુળો ના બે હમણાં એવા હાકોટા કરો ને હમણાં બધા નાહી દો હમણાં.
ના, આકોટા ના કરતા.
કેમ?
આકોટે વરાજ થઈ જાય.
બાપુ કાકા એવું ના હોય, એક વાળી તમારે વરાત દઈ દે બાજરી હાચે વિચો મેળ આવે.
ના ના, આકોટા કરીને ખોટો ઘોઘળો દુખવાડો એના કરતી આ ખોટ પડ્યા તમે તાર ચારે ખૂણે ધાપોટો.
હારું હાડો ને એમ રાખો હાડો.
હા, હું હાલ જ આવું.
પછી બોરથા વાટી દાય હું.
વારો કરી જાયજો. પોથોમાં અઢવાઈ રોજ કેજો.
એટલે આ લગીર લગીર પાણી આવે છે. આ ચારો ચિયા દાડા ભરાઈ રહે, એમાં અડધું ઉનાળાનું છે, મારું બધું પાણી પી જાય છે જમીન. શું કરવાનું?
હા, હવે એને ચાલુ કર્યા ખોટ. એ તો બરાબર છે, પણ પેલા કાળો ભાઈ કેટલા છે એને ખોળવા પડશે. બૂટવાય પડ્યા. અરે જ્યાં છો. ઓહો, પેલા ગાડી રહ્યા બોડું ઈયોળની ખોડ. શું છે?
ખોટ કેમ છોડ્યો?
ચો સોડ્યો?
આ નહીં દેખાય, ડમસું તોડી નાખ્યું આખું. મત નવી નહીં કરતા તમે એકલાની બાજરી વાવી છે.
હોદે હોદાઈ ગયું છે, પણ ખોટ તો મેં નહીં સોડ્યો.
તમે બીજું કે સોળ વાત કરો છો?
અલ્યા ભૈયા, હું તો ઘેર મહેમાન આવ્યા હતા, ઘેર ગયો તો આ ગોફેણ બોફેણ છે કશું છે મારા ભાઈ?
તો ગોફેણ લઈને તો તમે રોજ હેડે આવતા હોય છો.
એટલે એ તો હોય વાઘુજી સોડ્યો છે. વાઘુજી ટોવા મેલી ગયો છું હું.
ચિયા વાઘુજી?
વાઘુજી પેલા ખેતરમાં સાલ લેવા આવી. લ્યો હેડો બતાડું.
હેડજો વાઘુજી, હમણાં તમારી બેની વધાડો.
વાઘુજીની બે ની વાત, કુકરી એક, શિકાર બે.
ખોટ જેમ છોડે, ખોટ જેમ છોડે, ખોટ જેમ તે મને ખોટ જેમ છોડે.
પાવડો ચમ છોડ્યો? તને વાજ્યો?
તને કલા વાજ્યો દેખાત નહીં, ઢેમસું નહીં દેખાત તને?
તો પણ મફુ કાકા બાજરી હું કરતો તણ તું?
એટલે મારે શું કરે મફુકાન બાજરી માપવું પડે? હું તો મારી બાજરીમાં હતો.
તારી બાજરી હારી?
એ તને નહીં દેખાય તને?
એટલે પણ મેં તો બધા ગોળા હમણાં જ નાખ્યા.
તો મારી બાજરી ક્યાંથી આવ્યો છે તને?
વાયરાનો વાયરાનો ફજીન ગયો છે વાયરાનો.
મફુ કાકા આવડો તો વાયરાનો ના ફજીન જાય.
ખોટ તો ગમે તે જાય વાયરાનો, વાયરો કાપી નાખે છે, એ જ જેલો છે.
તો તે ખોટ છોડે ચમ કે છે? ખોટ છોડે ચમ?
એ તો વાયરાનો ફજ્યો. હું
ખોટ છોડે ચમ તે મને? તારા રી બીજી મારા પર રી કાઢવા આવ્યો. અને એક તો મારો દુશ્મન.
અલ્યા અલ્યા અલ્યા
એટલે મફુજી તમે શેટા રહેજો.
અલ્યા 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 ના દેવા દઉં, ના દેવા દઉં,
મફુ કાકા તમે માર ખવડાવો તો પકડો છો.
ના દેવા દઉં.
અરે હવે મફુજી તમે ખોટજો આજ તો ના મેલું.
અલ્યા ભાજી નાખ્યો.
મફુ કાકા છોડો ને કરે મહી નાખશે. કોને પકડો?
બોલ હવે કરી છોડે કરી ખોટ.
એ વાયરાનો ફજી ના હું કરું લે?
એ મફુજી તમે મને તો પકડો છે.
અલ્યા ના છોડવા દઉં.
પેલા હીટ લીધી લે. અલ્યા મફુજી છોડો કે લે. એ
ભલે ભાઈ પાવડો ના લેતા તમે.
મફુ કાકા પેલો પાવડો લાવો. આ મફુ કાકા મહી નાખે.
અરે કડી
મારું ઓળશું તો છોડાવવા પડશે ને, આજ મર્ડર જેવું થાય.
બોલ પાવડો ચમ છોડ્યો?
તું ચમ મારી દુશ્મની છે? મારી દુશ્મની કાઢવા ચમ આવે જો એ એક
એક ઈટે હમણાં તો પેલો તો ઠેકાણો હતો, એક ઈટે હમણાં પછી હમણાં માથું હમણાં હતું કે નતું થઈ જાય હમણાં.
તું ઈટ છોડે ને પાવડો છોડે ને
શાંતિ રાખવી છે હવે, શાંતિ રાખવી.
દવાખાનામાં કોઈ
એમ નહીં મફુકા તો વાયરાનો ફજી જાય ને કેટલી દાદાગીરી કરે.
બલ ભાઈ હવે એ તો હવે ખોટ વાગ્યો તો ભૂલમાં વાગી જાય, હાથે કરીને છોડ્યો નહીં હોય ને. તમારી શું દુશ્મની હતી?
એ બરોબર છે, તમે ઓને સમજાઈ દીજો, નકર ડોક્ટર પણ નહીં હંગરે, એટલું યાદ રાખજો.
હા એ કશો વાંધો નહીં.
તમને ખબર છે હું છોડું એટલે તમને તો વિશ્વાસ ખબર હશે બધી.
હા ખબર છે, ખબર છે, વિશ્વ ખબર ખબર ખબર.
હવે જા બધી ખબર છે.
એટલે એક કે પાવડા હમણાં ભય પડ્યા હશે,
કરે
ચારા ઉભરાઈ ગયા છે ચારા.
તમે ઓને સમજાઈ દેજો.
આ એ તમે સમજી દે.
મફુકા તમે આવી ગયા ને કાં તો ફોડી નાખો તમને.
અરે એનો કાળ ઓછો નતો, તાળવે સડી ગયેલો હતો.
તો અમારે નતો સડી ગયો, હજુ ઉતર્યો નહીં.
એ તો બરાબર છે. જો પેલી પોટલી લઈને જો ઘેર
નહીં લેવી સાર હવે એને મગજ બગાડ્યું.
અને વાભળો હવે આવતા નહીં, નકવાનો કાળા નાક જેવો ડહ છે.
અમે ના આવું, તમે તો એના કરતા ખતરનાક નીકળ્યા. મને પકડીને માર ખવડાવી હોમી.
કેમ ના પકડું, ના દેવા દઉં.
તાણી મન કેવો પકડ્યો, કેટલા પાવડા સોડ્યા. હું ના દેવા દો મફુકા તમે આવ.
હાર છો કીધું આવતા નહીં,
અમે નહીં આવો અમે તમે.
ચેતન રહેજો.
અરે આવશી ગાર લેવા આવશી કે સાર લેવા આવશી? નહીં આવે. પેલા કોનામાં ભણગા પાડશી? નહીં પાડી. બે નહીં ચેકણા ફીટ.
આ મારું 500 પાટણ, હા.